નમસ્તે, મારું નામ ગોસ્વામી જિજ્ઞા છે. હું આરોગ્ય આયુષ્માન આરોગ્ય મંદિર ફટાણામાં ફિમેલ યોગ ઇન્સ્ટ્રક્ટર તરીકે મારી ફરજ બજાવું છું. અટાણે અ, જે નરેન્દ્ર સાહેબ મોદીએ મન કી બાતમાં આપણે મેદસ્વીતા મુક્ત ભારતની વાત કરી છે, તો અહીંયા અમે અહીંયા માણસોને, અ, જે દવાખાને આવતા દર્દીઓને યોગ, કસરત સાથે ડાયટ ચાર્ટ અને અટાણે ઋતુચર્યા આયુર્વેદ પ્રમાણે તમે પોતાની જીવનશૈલી કેવી રીતે રાખવીને એ સમજાવીએ છીએ. અને એમાં ઘણા ખરા જે લોકો છે એને લાભ પણ મળ્યો છે. લોકોનું ઘણા બધા એવા લોકો પણ છે જેનું પાંચથી છ કિલો વજન પણ ઉતર્યું છે. તો એમાં અમે અટાણે દિનચર્યા પ્રમાણે કે છે બહારના જે જંક ફૂડ છે એ ખાવાની મનાઈ કરીએ છીએ, વધારે પડતો મેંદાનો ઉપયોગ ન કરવો, બેઠાડું જે જીવન છે એમાં યોગ અને કસરત કરવા. તો અમુક એવા આસનો જે છે કે જે વેઇટ લોસ માટેના ભુજંગ આસન છે, પશ્ચિમોત્તાનાસન છે, તો એવા આસનો અમુક એવા જેને અ, આ જે વેઇટ લોસ કરવામાં મદદ પડતા, અ, અ, વધારે પ્રમાણમાં કપાલભાતી કરવાનું પણ અમે કહીએ છીએ. ને સાથોસાથ અમે દવાખાને એવો ડાયટ ચાર્ટ પણ આપીએ છીએ કે જેને લઈ અને અ, પોતાનું વજન છે એ ઉતારી શકે. તો એનામાં અમે ઘઉં જે છે એનો ઓછો ઉપયોગ કરવાનું કરશે. ઘઉંના ઓપ્શનમાં અમે બાજરીનો ઉપયોગ કરવાનું કહીએ છીએ, બાજરી, જવાર જે આપણા ધાન છે. બીજું ખાંડની અમે બિલકુલ મનાઈ કરીએ છીએ, તો ખાંડની ઓલાએ અમે ગોળનો ઉપયોગ કરવાનું કહી છે, ગોળ, ખજૂર. અને સાથોસાથ અમે પ્રાકૃતિક આહાર લેવા પર અમે વધારે વજન મૂકીએ છીએ કે જે કુદરતી આહાર કે પ્રાકૃતિક આહાર છે વધારે લઈએ, બહારની જંક ફૂડ છે એ ન ખાય. તો આવી બધી ખાલી જીવનશૈલી અને દિનચર્યા, ખાલી ઘણા લોકો એવું હોય છે કે ભૂખા રહીને વજન ઉતારે છે. જઈએ અમે અહીંયા એવું શીખવાડવામાં આવે છે કે ભૂખા નથી રહેવાનું, આહારની બદલી કરવાની છે. તો જે તમે આહાર લ્યો છો એમાં પરિવર્તન કરીને પણ તમે તમારું વજન છે એ ઓછું કરી શકો છો. માત્ર ખાલી સાંજે સાડા સાતે જમી લેવું. ઘણા લોકો જમવાનું અટાણે બહુ મોડું હોય છે ટાઈમ, તો ખાલી એક સવારે અ, અ, સાત વાગ્યા અ, આસપાસ જમી લેવું, અ, કોઈ બહારનું જંક ફૂડ ન ખાવું, ઘઉં અને શુગરનો ત્યાગ કરવો. તો આ ખાલી આટલી બાબત બદલાવી દે ને તો પણ ઘણો બધો ફેર થાય છે અને ઘણા બધા દર્દીને લાભ પણ મળ્યો છે. તો આ તરફથી હું સરકારશ્રીનો, આપણા નરેન્દ્ર સાહેબ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.